નમસ્કાર મિત્રો, હળવદ તાલુકાનો શક્તિસાગર ડેમ એટલે કે બ્રાહ્મણી 2 ડેમ. આમ તો આ બ્રાહ્મણી 2 ડેમ કહેવાય છે તે ખેડૂતો માટે અને પીવાના પાણી માટે બંને માટે સ્ટોરેજ થાય છે અને ખાસ તો અત્યારે પીવાનું પાણી અહીંથી ઓછું દેવાય છે, પણ પિયત માટે પાણી આજુબાજુના તાલુકાઓમાં દેવાય છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો માળિયા તાલુકાના ખેડૂતોને પણ અહીંથી પાણી દેવામાં આવે છે. સાથે જ આપણે થોડા દિવસો પહેલાં જોયું હતું કે માળિયા તાલુકાના અને હળવદ તાલુકાના 20થી વધુ ગામોના ખેડૂતોએ નવા ધનાળા ગામ પાસે આંદોલન કર્યું હતું પાણી માટે, અને આ પાણીના આંદોલનને લઈ અને અત્યારે નર્મદા કેનાલનું પાણી આ બ્રાહ્મણી 2 ડેમમાં છોડવામાં આવી રહ્યું છે અને અત્યારે બ્રાહ્મણી ડેમ છલોછલ ભરાઈ ચૂક્યો છે. સાથે જ આપણે વાત કરીએ તો ચોમાસાના સમયે એટલે કે લગભગ 2 મહિના પહેલાં આપણે એક અહેવાલ પ્રસારિત કર્યો હતો કે હળવદ તાલુકાનો જે આ બ્રાહ્મણી 2 ડેમ છે એટલે કે શક્તિસાગર ડેમ, તેની દિવાલ ક્ષતિગ્રસ્ત છે અને આ ક્ષતિગ્રસ્ત દિવાલ જે છે તેનું અત્યારે સમારકામ થઈ રહ્યું છે અને તેના દ્રશ્યો પણ આપણે જોઈ રહ્યા છીએ. સાથે જ દર્શક મિત્રોને વધુ જાણકારી આપે તો હળવદ તાલુકાનો જે આ બ્રાહ્મણી 2 ડેમ છે તેની હેઠવાસના લગભગ 7થી 8 ગામો આવે છે અને આ 7થી 8 ગામોમાં જ્યારે બ્રાહ્મણી ડેમ ભરાઈ જાય ત્યારે જ્યારે પણ દરવાજા ખોલે ત્યારે બ્રાહ્મણી નદીમાં અવર જવર નહીં કરવા માટે તંત્ર દ્વારા સૂચના પણ આપવામાં આવે છે. એટલે કે હેઠવાસના ગામોની વાત કરીએ તો અહીંયા પહેલું ગામ આવે સુસવાવ, કેદરિયા, મયુરનગર, રાયસંગપર, ધનાળા, ચાળદરા, ટીકર સહિતના ગામો જે બ્રાહ્મણી નદીની આસપાસ આવેલા છે તેઓ ગામોને તેની અંદર બ્રાહ્મણી નદીમાં અવર જવર નહીં કરવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવે છે અને તેને લઈ અવારનવાર ખેડૂતો હોય કે અન્ય કોઈ હોય તેમને જીવને જોખમ ન પડે તે માટે આ સૂચનાઓ આપવામાં આવે છે. તો સાથે જ હાલમાં જે આપણે મેં અગાઉ કહ્યું તેમ કે 2 મહિના પહેલાં આપણે જે શક્તિસાગર ડેમ છે એટલે કે બ્રાહ્મણી 2 ડેમ છે અને જે હળવદ તાલુકાની જીવાદોરી સમાન છે. જેમ મેં અગાઉ કહ્યું તેમ કે પિયતના પાણી અને પીવાના પાણી બંનેનું અહીંથી મોટા પાયે સપ્લાય થાય છે. હાલ બ્રાહ્મણી ડેમમાં નર્મદાનું પાણી આવી રહ્યું છે અને બ્રાહ્મણી ડેમ પણ છલોછલ ભરાઈ ચૂક્યો છે અને ખાસ તો જ્યારે પણ આ દરવાજા ખોલવામાં આવે ત્યારે હેઠવાસના ગામોને એલર્ટ પણ કરવામાં આવે છે. અને હાલમાં આ શક્તિસાગર ડેમ છે તેનું સમારકામ ચાલી રહ્યું છે અને આ સમારકામની વાત કરીએ તો લગભગ ટેન્ડર પ્રક્રિયા છે 14 લાખથી આસપાસ, 14 લાખની આસપાસની આ ટેન્ડર પ્રક્રિયા છે અને તેનું સમારકામ અત્યારે થઈ રહ્યું છે. શક્તિ કન્સ્ટ્રક્શન કંપની નામની આ સમારકામ કરી રહ્યું છે અને જેને લઈ અત્યારે આપણે ત્યાંથી સીધા દ્રશ્યો બતાવી રહ્યા છીએ. તો આ બ્રાહ્મણી 2 ડેમ છે તેની દિવાલ ક્ષતિગ્રસ્ત થઈ હોવાનું આપણે આજથી લગભગ 2 મહિના પહેલાં અહેવાલ પર પ્રસારિત કર્યો હતો અને તેના લઈ અત્યારે સમારકામ ચાલી રહ્યું છે અને તેના આપણે સીધા દ્રશ્યો બતાવી પણ રહ્યા છીએ કે જે પ્રકારે અત્યારે કામગીરી ચાલી રહી છે. તો હળવદ તાલુકાનો આ જે ડેમ છે તે આજુબાજુના વિસ્તારોમાં આમ પિયત માટે અને પીવા માટે મેં કહ્યું એમ કે લાભદાયી છે, પરંતુ હાલમાં આ સમારકામ ચાલી રહ્યું છે અને તેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે અને પાણીનો નિકાલ પણ થઈ રહ્યો છે. એટલે એવું લાગી રહ્યું છે કે થોડાક સમયમાં આ ડેમનું કામકાજ શરૂ થઈ જશે, જે પ્રકારે અત્યારે ચાલી રહ્યું છે. સાથે જ હું તમને બીજા પણ દ્રશ્યો બતાવીશ કે પાણી જે નિકાલ છે તે કરવા માટે એક દિવાલ પણ ડેમની તોડવામાં આવી છે ને તે પણ હું તમને ત્યાંથી દ્રશ્ય બતાવીશ. આમ તો આ જે પાણી કાઢવા માટે તેમને અગાઉથી ઘણો બધો સમય આપવામાં આવ્યો હતો. જે પ્રકારે અમને માહિતી મળી છે ડેમના વિભાગ પાસેથી કે લગભગ 1 નવેમ્બરથી આ પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે. એટલે આ એક અત્યારે આ 4 ડિસેમ્બર થઈ, એટલે 1 નવેમ્બરથી આ ટેન્ડર આપવામાં આવ્યું છે અને તેઓને કામગીરી શરૂ કરવામાં આવી છે. એટલે કે ઇમરજન્સી આ કામગીરી કરવાની સરકારે તેમને ટેન્ડર પ્રક્રિયા મંજૂર કરી છે. સાથે જ આ 14 લાખથી વધુનું રકમ ભારેખમ રકમ આપી અને આ કામગીરી ચાલી રહી છે. સાથે આ જે દિવાલ તો અત્યારે રિપેર થઈ રહી છે, પરંતુ જે આ કન્સ્ટ્રક્શન કંપની છે તેઓ દ્વારા દિવાલને પણ નુકસાન પહોંચાડ્યું છે. આમ તો આ દિવાલ છે તે તમે જોઈ શકો છો કઈ રીતે સળિયા તોડી અને પાણીનો નિકાલ કર્યો છે. એટલે એક બાજુ દિવાલ રિપેરિંગ કરવાનું કામ ચાલુ છે અને એક બાજુ દિવાલ તોડી અને પાણી કાઢવાનું પણ કામ ચાલી રહ્યું છે. જે પ્રકારે તમે જુઓ છો કે દિવાલના જે આ સળિયા છે, આ સળિયા પણ તોડી નાખવામાં આવ્યા છે અને તેમાંથી પાણીનો નિકાલ થઈ રહ્યો છે. એટલે પાણીનો નિકાલ કરવા માટે તેમને મશીન કે આવી બકનળી કે અન્ય કોઈ વ્યવસ્થા કરવી પડે, પરંતુ હાલ તો જે છે તેમને આ રે આરસીસીની દિવાલ, આ મહાકાય દિવાલ જે આપણે કહી શકીએ આશરે 2થી 3 ફૂટ પહોળી હશે અને આશરે 2થી 3 ફૂટ ઊંચી પણ હશે. એટલે લગભગ આશરે 9 ચોરસ ફૂટ જેટલું તોડી નાખ્યું છે અને આશરે 2 ફૂટથી વધુનું મોટું ગાબડું પણ પાડ્યું છે. એટલે કન્સ્ટ્રક્શન કંપની જે છે તે કામગીરી કરી તો રહી છે, પણ સાથે સાથે દિવાલ જે ડેમેજ છે તેને રિપેર કરી રહી છે અને એક બાજુ જે દિવાલ છે તેને તોડી પણ છે. અને આ દિવાલ તોડવાની જે કોને પરવાનો આપ્યો, અધિકારીઓ અહીંયા આવતા હશે તેમને ખબર હશે કે કેમ? કારણ કે અધિકારી આવતા હોય તો એને ખ્યાલ હોવો જ જોઈએ કે આ દિવાલ છે તે તોડી નાખી છે કોન્ટ્રાક્ટર દ્વારા. તો કોન્ટ્રાક્ટરને આવું કોણે કીધું કે આવી દિવાલ તોડી નાખે? આ દિવાલ છે જે તે સમયે બનાવવામાં આવી હોય, લાખો કરોડોના ખર્ચે આખો ડેમનું નિર્માણ થયું હશે અને આ ડેમ છે અને આ દિવાલો આ રીતે ક્ષતિગ્રસ્ત કરે અને ગમે ત્યાં તોડી નાખે તો જે હેઠવાસના ગામો આવે એની સુરક્ષાનું શું? ખાસ તો આપણે જે પ્રકારે વાત કરી અગાઉ કે શક્તિ કન્સ્ટ્રક્શન દ્વારા જે દિવાલ ક્ષતિગ્રસ્ત છે તે રિપેર કરવાનું કામ આપ્યું છે, તો આ દિવાલ કોણે તોડી? અધિકારીએ તોડી, કોન્ટ્રાક્ટરે તોડી કે કોણે તોડી? અધિકારીઓ તોડી હોય તો અધિકારીને પણ કોણે આવો પરવાનો આપ્યો કે અહીંયા દિવાલ તોડી નાખવી? અને કોન્ટ્રાક્ટરે તોડી હોય તો અધિકારીઓ શા માટે હજી સુધી ડેમે નથી પહોંચ્યા? આ રીતે દિવાલ તોડવાનો પરવાનો કોને આપ્યો? જે રીતે અત્યારે પાણી જઈ રહ્યું છે તો આ પાણી નિકાલ કરવા માટે આ રીતે ટેન્ડર પ્રક્રિયા થઈ હશે, દિવાલ તોડી અને પાણી કાઢવાની ટેન્ડર પ્રક્રિયા થઈ હશે? આ બધા સવાલો છે. હાલ તો આપણે હળવદના બ્રાહ્મણી 2 ડેમ એટલે કે શક્તિસાગર ડેમે છીએ અને શક્તિસાગર ડેમે આપણે આશરે 2 મહિના પહેલાં જ્યારે વરસાદની સિઝન હતી ત્યારે અહેવાલ પ્રસારિત કર્યો હતો કે બ્રાહ્મણી 2 ડેમની જે સંરક્ષણ દિવાલ છે તે ડેમેજ થઈ છે અને આ અહેવાલ પ્રસારિત થયા બાદ તંત્ર હરકતમાં આવ્યું છે અને અલગ અલગ કામગીરી કરી રહ્યું છે. એટલે અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ કે દિવાલ સમારકામ ચાલી રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સમારકામની સાથે સાથે દિવાલ તોડવાનું પણ કામગીરી અત્યારે નજરે દેખાઈ રહ્યું છે કે જે પ્રકારે સંરક્ષણ દિવાલ છે જે ડેમની તે પણ બીજો તોડવામાં આવી છે, જેના સળિયા પણ વારી દીધા છે. એટલે ક્યાંક ને ક્યાંક સમારકામના નામે ડેમને ક્ષતિ પહોંચાડવાનું પણ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. તો અધિકારીઓ અહીંયા અત્યાર સુધી પહોંચ્યા છે કે કેમ, અને પહોંચ્યા હોય તો અધિકારીઓ આ પરવાનો આપ્યો કે કેમ, અને આ બધા સવાલો છે. અને આ તોડ્યા પછી પણ શું પ્રકારની કામગીરી થશે, આ બધા સવાલો હાલ તો યથાવત છે. સાથે દર્શક મિત્રોને જાણકારી આપે કે નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર આપણી ચેનલ છે, જેને નિયમિત રીતે સમાચારો માટે લાઇક, શેર, ફોલો કરો, જેથી કરીને સૌથી પહેલાં સમાચારો આપના મોબાઈલ પર મળતા રહે. આભાર મિત્રો.